નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજ કા ભારત ન્યૂઝ. હું છું આપની સાથે ઇકબાલ શાહ. પાટણ જિલ્લામાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો. હારીજ, ચાણસ્મા અને રાધનપુર નગરપાલિકા તેમજ સિદ્ધપુરના બે વોર્ડમાં અને સમીની કનીજ પંચાયત બેઠક પર ભાજપની જીત. કોંગ્રેસે સિદ્ધપુરની સમોડા પંચાયતની બેઠક જીતી પાર્ટીનું નાક બચાવ્યું. ભાજપ જીતેલા ઉમેદવારોએ અબીલ ગુલાલ અને ફટાકડાની આતિશબાજી વચ્ચે વિજય રસધમ કાઢતા કેસરીયો માહોલ સર્જાયો. પાટણ જિલ્લામાં યોજાયેલી ત્રણ નગરપાલિકાની ચૂંટણીમાં આજ રોજ યોજાયેલી મતગણતરી દરમિયાન ત્રણેય નગરપાલિકા ચાણસ્મા, હારીજ અને રાધનપુરમાં ભાજપનો ભગવો લહેરાયો છે. તો તાલુકા પંચાયતની સિદ્ધપુર તાલુકાની સમોડાની બેઠક કોંગ્રેસે જીતી છે, જ્યારે સમીની કનીજ બેઠક પર ભાજપના ઉમેદવારની જીત થઈ છે. તો સિદ્ધપુર નગરપાલિકાના વોર્ડ નંબર 1 અને 7માં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જીત થઈ છે. આમ એકંદરે પાટણ જિલ્લામાં યોજાયેલી ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાતા જીતેલા ઉમેદવારોના વિજય સરઘસ અબીલ ગુલાલ અને ફટાકડાની આતિશબાજી વચ્ચે નીકળતા સમગ્ર વાતાવરણ કેસરિયું બનેલું જોવા મળ્યું હતું. આ ચૂંટણીમાં ચાણસ્મા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરાયેલા અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડેલ ઉમેદવારની જીત થવા પામી હતી, જ્યારે રાધનપુર શહેર કોંગ્રેસના પ્રમુખના પત્નીની નગરપાલિકામાં કારમી હાર થવા પામી હતી. તો કોંગ્રેસ જિલ્લાના મહિલા પ્રમુખની નગરપાલિકા રાધનપુરમાં જીત થવા પામી છે. રાધનપુર નગરપાલિકાની કુલ 28 બેઠકોમાંથી 25 બેઠકો ભાજપ જીતતા કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યું હતું. છેલ્લા 10 વર્ષથી રાધનપુર નગરપાલિકાનું શાસન સંભાળી રહેલ કોંગ્રેસ પાસેથી ભાજપે નગરપાલિકા આંચકી લેતા રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈની મહેનત પર પાણી ફરી વળ્યું હોય આગેવાનો અને કાર્યકર્તાઓમાં પણ નિરાશા છવાઈ જવા પામી છે. તો પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરની મહેનત રંગ લાવી હોય રાધનપુર નગરપાલિકા અને કનીજ પંચાયતની બેઠક ભાજપે હાંસલ કરતા કાર્યકર્તાઓ અને આગેવાનોમાં અનેરો ઉત્સાહ અને ખુશી જોવા મળી હતી.
પાટણ જિલ્લાના ત્રણ નગરપાલિકાની પરિણામની વાત કરીએ તો હારીજના 6 વોર્ડમાં 24 ઉમેદવારોમાંથી 14 ઉમેદવાર ભાજપના વિજય થયા છે, તો 10 ઉમેદવાર કોંગ્રેસના જીત જીત્યા છે. તો ચાણસ્મા નગરપાલિકાની કુલ 6 વોર્ડની 24 બેઠકો પૈકી 14 બેઠક ભાજપે અને એક બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલ હોય, જેને લઈને કુલ 15 બેઠકો ભાજપે જીતી છે, તો કોંગ્રેસના ફાળે 5 બેઠક અને અપક્ષ ઉમેદવારોને 4 બેઠક મેળવી છે. જ્યારે રાધનપુર નગરપાલિકાના 7 વોર્ડની 28 બેઠકો પૈકી 25 બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત થઈ હોય, ફક્ત 3 બેઠકો કોંગ્રેસે મેળવી શક્યું હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
બસ આજે ખૂબ આનંદ, ખૂબ ઉત્સાહની સાથે મારે રાધનપુરની અઢારે આલમ જનતાનો ખૂબ આભાર માનવાનો છે કે રાધનપુરની નગરપાલિકામાં જે અમે ધાર્યું એથી કલ્પના બહારનું પરિણામ આવ્યું છે. એ 25 સીટો આવી છે અમારી ભારતીય જનતા પાર્ટીની. એમાં દરેક સમાજના કાર્યકર્તાનો ખૂબ હું હૃદયથી આભાર માનું છું અને મોદી સાહેબનો જે મંત્ર છે એને સાર્થક કર્યો છે રાધનપુરની જનતાએ.
કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. એટલે રાધનપુરમાં જે વિકાસને મત આપ્યો છે એ બદલ જનતાનો ખૂબ હું આભાર માનું છું. અમારા કાર્યકર્તા અને અમારું સંગઠન એ ડૉક્ટર દેવજીભાઈ હોય, અમારે સુરજગીરી બાપુ હોય કે બાબુભાઈ હોય કે અમારે જસુભાઈ હોય કે શહેર પ્રમુખ હોય, આ બધા સાથે મળીને એ કાર્ય કર્યો છે. મેં તો કોંગ્રેસ મુક્તનો નારો આપ્યો હતો, પણ થોડીક ક્યાંક ચૂક રહી ગઈ કે અમારી 3 સીટો ખરેખર એ ગઈ છે, એનો પણ મને રંજ છે. એ પણ થોડીક મિસ્ટેકના કારણે ગઈ છે, પણ જનતા અમારી સાથે છે. અમે વિકાસના કાર્ય કરવાના છીએ અને નગરપાલિકાને એ વહીવટ સુંદર આપવાના છીએ. રાધનપુરને રડિયારું શહેર બનાવવાનું છે, એ સંકલ્પ પૂરો કર્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.